નવાપાડા શહીદ ચોક મિત્ર મંડળ ખારવાવાડ. આજે અમારા ગણપતિ ઉત્સવનો ચતુર્થ દિવસ એટલે કે ચોથો દિવસની મહાપૂજા, સાંજની મહાપૂજાની સાથે અમે મહાઆરતીનો એક વિશેષ કાર્યક્રમ રાખેલો હતો. બાપાની મહાઆરતી, જે લોકોને આરતીમાં સહભાગી થવું હોય એ દરેક વ્યક્તિ બાપાની મહાઆરતીમાં સહભાગી થઈ શકે એવું અમે ગોઠવણી કરેલી હતી, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાજનો બધા ઉપસ્થિત રહ્યા છે અને બાપાની મહાઆરતીમાં ખૂબ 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 માણસો ઉપસ્થિત રહી અને બાપાની મહાઆરતી ઉતારેલ છે. એની સાથે આજના અમારા વિશેષ દર્શનમાં બાપાને લાડુની ભોગની પ્રસાદી જે ધરવામાં આવી છે. આ સમગ્ર આયોજન પાછળ મસાણી પરિવાર, મસાણી પરિવારને બધા ઓળખે જ છે, પણ હું એક નવી વસ્તુ કહીશ કે મસાણી પરિવારની યંગ ટીમ, જે બધા ન્યૂ જનરેશન છે, છોકરાઓ, એ લોકોએ આ વખતે આખું એરેન્જમેન્ટ પોતાના હાથમાં લીધેલું છે અને ખૂબ સરસ રીતના આયોજન કરેલું છે. હું એ બદલ એ યંગ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સમગ્ર પોરબંદરે આજના અમારા ગણપતિ ઉત્સવને ખૂબ ખૂબ પ્રતિસાદ આપેલ છે. ખૂબ ખૂબ વ્યવસ્થિત આયોજન થયેલું છે. કાલે બપોરના 2 વાગ્યે વિસર્જન માટે અમે અહીંથી પ્રસ્થાન કરશું. શહીદ ચોકથી શીતલા ચોક થઈ, શીતલા ચોકથી માણેક ચોકથી જે રસ્તો છે બંદર બાજુ જવાનો, ત્યાંથી થઈ અને અમે અસ્માવતી ઘાટે બાપાનું વિસર્જન કરશું. તો સર્વે ભક્તજનોને અમે આમંત્રણ પાઠવીએ છીએ કે વિસર્જનમાં અમારી સાથે જોડાઓ અને આ બાપાના વિસર્જનનો લાભ લ્યો. જય ગણેશ! ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! આપ સૌનો ખૂબ ખૂબ આભાર.